26 મેના રોજ શનિ જયંતિ છે, તો આ દિવસે શનિદેવની પનોતીથી બચવા માટે આ ત્રણ રાશિના લોકોએ શનિદેવના આ ખાસ ઉપાયને કરવો જોઈએ. તેનાથી શનિદેવની પનોતીમાંથી રાહત મળશે. પહેલું છે કે શનિદેવની જયંતિ પર કાળી ગાયની પૂજા કરો, તેનાથી શનિની સાડાસાતીની પનોતીમાંથી રાહત મળશે. બીજું છે, શનિ જયંતિના દિવસે પીપળાના ઝાડની પાસે સરસવના તેલનો દીવો પ્રગટાવો. આ ઉપરાંત વૃક્ષની પૂજા કરતી વખતે તેની 7 વાર પરિક્રમા કરો. આનાથી શનિદેવના આશીર્વાદ તમને મળશે. ત્રીજું છે, આ દિવસે કાળા તલ, અડદની દાળનું દાન કરો. એવું માનવામાં આવે છે કે આનાથી શનિ દોષમાંથી રાહત મળશે. ચોથું છે, શનિ જયંતિ પર 108 વાર ઓમ સમ શનેશ્વરાય નમઃ આ મંત્રનો જપ કરો. તેનાથી શનિની સાડાસાતી અને શનિની ધૈયામાંથી રાહત મળે છે. અને પાંચમું છે, શનિ જયંતિ પર શનિદેવને સરસવનું તેલ ચડાવો, દાન આપો, પૂજા કરો અને લાચાર લોકોની મદદ કરો. અને કુંભ, મેષ અને મીન રાશિના લોકો શનિની સાડાસાતીના પડછાયા હેઠળ છે. આ સમયગાળા દરમિયાન શનિની સાડાસાતીનો પહેલો તબક્કો મેષ રાશિ પર, બીજો તબક્કો મીન રાશિ પર અને સાડાસાતીનો છેલ્લો તબક્કો કુંભ રાશિના લોકો પર હોય છે. અને કમેન્ટમાં જય શનિદેવ લખવાનું ના ભૂલતા. જય શનિદેવ.